જગ્યાના આપણા મોબી અને એમના પ્રતિનિધિ એવા ભૈલુબાપુ ઉપસ્થિત આ સમ આ કાર્યક્રમના અધ્યક્ષ અને સમાજના જેમને વર્ષો સુધી રાજકીય ક્ષેત્રમાં નેતૃત્વ કર્યું છે અને અમારા પણ જ્યારે હું પણ વ્યક્તિગત લેવલે રાજકીય ક્ષેત્રમાં આવ્યો છું ત્યારે અમારા પણ માર્ગદર્શક એવા ભુપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ અમારા સમાજના પોલીસ ફોર્સના અંદર જે પ્રેરણારૂપ આખા સમાજ માટે બનીને ઉપસ્થિત થયા છે એવા આપણા ડીઆઈજી રાજેન્દ્રસિંહની ચુડાસમા એમણે થોડીક વધારે અમારી મોરબીની ઓળખાણ આપી તો અમારો મોરબી નવો જીતો જીતી બહેનો હતો ત્યારે રાજેન્દ્રસિંહજી અમારા પહેલાં ડીવાઈસપી હતા અને એ એ સમયમાં યુવા ડીવાય એસપી એ પાથ બ્રેકિંગ પહેલાં લાઇનમાં જ્યારે ચીલો બાળતા જતા હોય એમના એમના જેવા ડાયનેમિક અને સક્ષમ યુવા ક્ષત્રિય આજે પણ બ્રિચિસમાં જ હાજર છે ગમે ત્યારે ગમે ત્યારે ઘોડો દેખાય ત્યારે પોતે ઘોડે સવારીમાં ક્યાંય બાકી ન રાખે આ પ્રકારના ડીવાયસપી જોઈને લે એ સમયમાં અમને પણ એવું લાગતું કે આ સમાજનો ગૌરવ અને આ પ્રકારના ડિવાય એસપીઓ હોવા જોઈએ એવા રાજેન્દ્રસિંહજીભાઈ એમના સાથી આ એક દિવસ સાંભળીને આપણા સાથેથી નીકળ્યા છે એવા રાજીવસિંહજી ઝાલા આ સમાજના આપણા સમાજના પ્રમુખ ચુડાસમા સમાજના પ્રમુખ એવા જયેશસિંહજી ચુડાસમા પૂર્વ પ્રમુખ એવા રણદીપસિંહજી આપણે ગુજરાતના અંદર એમના શબ્દોથી સાંસ્કૃતિક ધરોહરને જીવિત તેમને રાખ્યું છે અને આપણે જેમને વર્ષોથી જોતા આવી છે અને હજી આ ઉંમરે પણ સમાજના વચ્ચે રહી અને આપણને બધાને પ્રોત્સાહિત કરે છે એવા આપણા સાબુદીન રાઠોડજી અમારા તૃપ્તિભા રાઉલ ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો અને અહીંયા મોટી સંખ્યામાં અમારા ચુડાસમા સમાજના તમામ વડીલો બહેનો માતાઓ અને જેના માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એવા આપણા તેજસ્વી દાલ લાલ યુવાનો સૌને મારા જય માતાજી સૌથી પહેલાં તો પ્રમુખશ્રીએ કીધું કે એક ફોન ઉપર રાજ્યસભાના સંસદે આ પડ્યું પણ આ મંચ સાથે સમાજ સાથે વિસ્તાર સાથે સમાજના સાથે મારો સંબંધ જૂનો છે અહીંયા મેં એક એક વ્યક્તિની ચર્ચા કરી મંચ ઉપર ઉપસ્થિત છે આજે એક રાજ્યસભાના સંસદ તરીકે મને પહેલીવાર આવવાનો વગેરે અવસર મળે છે પણ એક હું જૂની યાદી અને એક જૂનો સંબંધ પણ તાજો કરું છું આપણા અહીંયા બાજુમાં જ ખસ્તા ગામ છે એ ખસ્તા ગામ અને વાંકાને રાજને રાજપરિવારનો વાંકાને સ્ટેટનો બહુ જૂનો સંબંધ છે રાજાશાહી વખતે ખસ્તાનો એક બહુ જબરજસ્ત ઇતિહાસ સાથે રહ્યો છે એ ઇતિહાસ એક સાંસ્કૃતિક ધરોહરનો એક પાર્ટ રહ્યો છે અને ખસ્તાને એક સુડતાલીસ સુધી માત્ર વાકાને રાજ સાથે નહીં પણ રાજપરિવારને વ્યક્તિગત સંબંધ એ ગામ સાથે હતો એનો આખો એક જબરજસ્ત ઇતિહાસ એમાં બહુ લાંબો અત્યારે હું નહીં ઉતું પણ મારો કહેવાનો અર્થ છે કે વિસ્તાર સાથે મંચ સાથે સમાજ સાથે જૂનો સંબંધ તાજો કરવાનો જ્યારે અવસર મળે ત્યારે કોઈ દિવસ એમાં પાછળ આપણે ન પડી એટલે મારી તો કર્તવ્ય છે કે સમાજની જ્યાં જરૂર પડે ત્યાં હું હર હંમેશ આપ સાથે રહીશ એક ગ્રાન્ટની વાત કરી રાજ્યસભાના સંસદ તરીકે જ્યારે આદરણીય મોદી સાહેબે સરકારે પાર્ટીએ એક જવાબદારી જ્યારે લીધી છે ત્યારે હું અનેક મંચ ઉપરથી કહું છું કેસરીસિંહને રાજ્યસભાના સંસદ નથી બનાવ્યા ક્ષત્રિય સમાજના એક આગેવાનને રાજ્યસભાના સંસદ બનાવ્યા આ પદ આખા સમાજ માટેનો છે કેસરીસિંહ તો ખાલી એક નિમિત્ત મહિના છે એટલે એ પ્રકારની જ્યારે જવાબદારી આપણા બધા ઉપર હોય ત્યારે મારા તરફથી કોઈ પણ વસ્તુ કરી શકું આજે આજે કા ત્રીસ લાખની એક ગ્રાન્ટમાંથી જાહેરાત કરી છે આવનારા સમયના અંદર મંચ ઉપર હું કહેતો હતો આપણે કાર્યક્રમમાં આગળ વધી અને જો હજી પણ ક્યાંય જરૂર પડશે તો એ આંકડાને આપણે ઊંચો પણ કરશું અને કરવાનું કારણ પણ છે કે સમાજના આ એક કાર્યક્રમમાં જ્યારે આજે હું ઉપસ્થિત છું ત્યારે હમણાં વાત કરી રાધીસિંહભાઈએ ઓગણીસો ને બાર એટલે લગભગ ગયા એકસો ને વર્ષ જેવું એકસો તેર વર્ષ પહેલાં આ સમાજના આ એક ભગીરથ કાર્ય જે આ બોર્ડિંગનું આપણું સંકુલ છે એનું નિર્માણ આટલા વર્ષો પહેલાં બંધારણ બન્યું બંધારણ જ્યારે દેશમાં નહોતું ત્યારે આપણા સમાજનું બંધારણ જ્યારે ગયું હોય એ પ્રકારની જ્યારે ભગીરથ કાર્ય સમાજના શ્રેષ્ઠ નેતૃત્વએ કરતા હોય ત્યારે સમાજના યુવાન તરીકે અમારી તો જવાબદારી આવે છે આપણને તો ખાલી હાકલ પાડવાની હોય ને બધી વસ્તુમાં અમે ભેગા રહીએ આજે જ્યારે આપણા યુવા દીકરીઓને પ્રોત્સાહન કરવાનો જયારે સમય આવે છે ત્યારે આ દેશનો ઇતિહાસ સમાજનો ઇતિહાસ એનાથી પણ પાછળ જઈને જોઈ તો આ દુનિયાના અંદર મુખ્ય જે ધર્મો છે એ બધાએ બે હજાર પચીસો વર્ષ જૂના ઇતિહાસો છે નજર સામે છે આપણો એક માત્ર સનાતન હિન્દુ ધર્મ જ એવો છે કે જે હજારો હજારો વર્ષથી એક ધારો ચાલ્યો આવે છે અને જો ચાહીદો આવતો હોય આ દેશના અલગ કેસરીઓ આજે પણ લહેરાતો હોય અખંડ અખંડ દીવો જો સનાતનનો આજે પણ આ દેશના અંદર ભરતો હોય તો એનો શ્રેષ્ઠ અને જેષ્ટ એનો શ્રેય ક્ષત્રિય સમાજના બલિદાન ઉપર જાય છે તલવારના ધાર ઉપર માથાના બલિદાન લીધે આ ઇતિહાસ લખાણો છે જો ઇતિહાસ કાઢી નાખવામાં આવે ને તો ખાલી ઉપરનો નીચેના ખાલી ઉઠા રહી જાય એમાં કહેવામાં કોઈ શંકા નથી પણ જે આ પ્રકારનો ઇતિહાસ આપણો રહ્યો છે સાંસ્કૃતિક ધરોહર આપણે શસ્ત્રનો ઉપયોગ કરતો ક્ષત્રિય સમાજ આ બને તો આપણા લોહીના ગુણ જ પણ એના અંદર કોઈ પણ વસ્તુની ઉમેરો કરવાની જરૂર હોતી તો એ આજના સમયના અંદર એકવીસમી સદીના અંદર શિક્ષણની છે અને ખૂબ આનંદનો અવસર છે કે આપણે આજે જિલ્લા કક્ષાઓએ તાલુકા કક્ષા હોય આખા ગુજરાતના અંદર સમાજની ભાવિ પેઢીને શિક્ષણમાં આપણે આગળ વધારી છે ખરેખર વખાણવા લાગે છે આ કાર્યક્રમના અંદર આયોજકોનો હું આભાર વ્યક્ત કરું છું જે આપણા દીકરા દીકરીઓ પહેલાં ક્રમે આવ્યા છે એને હું અભિનંદન વ્યક્ત કરું છું આપ આવતા વર્ષે ફરીથી આવી મહેનત કરું અને જે દીકરા દીકરીઓ પહેલાં સ્થળે નથી આવ્યા એમને હું એક હાકલ પાડું છું કે તમે એક લક્ષ્ય બનાવ્યું અને આવતા વર્ષે તમે તમારી મહેનતના બળે આ સ્ટેજ ઉપર આવીને આ મહાનુભાવના હાથે તમે પણ તમારું સ્થાન પ્રાપ્ત કરો એવી આકલું પાડવું છું એ કોમ્પિટિશનનો સમય છે આ દેશના અંદર આજના સમયના અંદર આતા વડવાઓ જે વડીલો જ્યારે ભણતા ને ત્યારે દાખલા તરીકે ભૂપેન્દ્રસિંહ બાપુ આપણી ઉંમરના હશે ત્યારે એક સિસ્ટમ બાંધેલી હતી કે દીકરા હશે તો પોલીસમાં જશે અથવા કદાચ વધીને ડૉક્ટરમાં જશે અને દીકરીનો ભણ ભણતરનું એટલું બધું પ્રોત્સાહન એ સમયમાં નહોતું આપણે સ્વીકારવું પડ્યું પણ આજે ખરેખર ગૌરવકારની વાત છે આપણા એપીએસ અહીંયા ઉપસ્થિત રહી અને આપણને આપણે હમણાં સાંઈમ રાજદીપસિંહને કે કે પ્રકારે નોખાનોખા ક્ષેત્રના અંદર સમાજના બાળકોને આપણા સમાજના સંસ્થાઓ માટે ભણતર કરાવીને પ્રોત્સાહન કરીને આપણે આગળ મોકલી છે આજે આપણા માટે શિક્ષણના જગતના અંદર સ્કોપ જબરજસ્ત મોટો છે માત્ર પોલીસમાં જાઉં કે માત્ર જે ઓરિજિનલ આપણા કામ હતા એમનાથી બહાર નીકળીને આજે આપણા દીકરા દીકરીઓ ડૉક્ટર બને છે એન્જિનિયરો બને છે ઉદ્યોગપતિઓ બને છે રમત ગમતના ક્ષેત્રમાં આગળ વધે છે ખૂબ સારી વાત છે અહીંયા સમાજના પ્રમુખે આપણા દીકરા દીકરીઓ માટે આવનારા સમયના અંદર શું રમત ગમતમાં જે પ્રવૃત્તિ છે એની ચર્ચા કરી હમણાં એક ખૂબ સારો અવસર હતો આપણા સમાજના દીકરી એક બા ઝાલા આપણે કદાચ બધા નામ સાંભળવું છે એ પણ એક દીકરી યુનિવર્સિટી સ્પોર્ટ્સમાં સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ કરવા ઓડિશામાં અને પછી ઓડિશાથી એમને ઠેટ વિશ્વ ઓલિમ્પિક્સ જે આપણા યુનિવર્સિટી ઓલિમ્પિક્સ હોય છે એમાં ભાગ લેવા યુનિવર્સિટી ગેમ્સ એટલે ઓલિમ્પિક્સ નહીં પણ યુનિવર્સિટી ગેમ્સમાં એમને ભાગ લેવાનો અવસર મળ્યો હતો ક્યાંક માઇનર ટેકનિકલ ફોર્મ ના ભરવાના અધિકારીના લાભ ભરવા એના કારણે એના પોતાના હંડ્રેડ મીટરમાં દીકરી બહાર ન દોડી શક્યા પણ એને એમની હિંમત ના ગુમાવી એમને ફોર બાય વનમાં ભાગ લઈ અને ભારતની જે ટીમ હતી એ ટીમને ફાઇનલ માટે ક્વોલિફાય કરી અને એ ક્વોલિફાય કર્યા પછી મેડલ સુધી પહોંચાડી આ આપણી ક્ષત્રિ રાણીની છે આ આપણા આવી પણ તમે ઈચ્છો જે પણ ક્ષેત્રમાં તમે જવા આજે તમારા માટે સ્કોપ જબરજસ્ત આ એકવીસમી સદીના અંદર જે પણ વિસ્તારના જે પણ ક્ષેત્રના તમે જવા માગો એક એક એકને એક મારી છે કે એ લક્ષ્ય ઊંચો રાખો પહેલા નંબર ઉપર જે પણ લાઈનમાં તમે જાતા હો જે પણ ક્ષેત્રમાં તમે આગળ જવા માંગતા હો ખુલીને જાઓ ભણો આગળ વધો ઘરનું ગામનું કુળનો દેશનો વિસ્તારનું નામ રોશન કરો એવી અપેક્ષા આખો મંચ આ બધા યુવા પેઢી પાસેથી માગે છે સાથોસાથ આજે જ્યારે યુવા પેઢી અહીં ઉપસ્થિત છે ત્યારે આવનારા સમયના અંદર ઘણી બધી ઘટનાઓમાંથી આપ નીકળશો એક ક્ષત્રિયનો તો ધર્મ રહ્યો છે ઘણા ટાઈમે હું સાંભળતો હોઉં છું કે સમ ક્ષત્રિય સમાજનો કઠણ પરિસ્થિતિ છે ક્ષત્રિય સમાજની પરિસ્થિતિ અત્યારે કઠિણ છે એટલામાં વાત ક્ષત્રિય સમાજની કઠિન પરિસ્થિતિ તો જ્યારથી ક્ષત્રિય સમાજનું ઉત્પાદન થયું છે ને ત્યારથી લઈને અત્યાર સુધી છે અને જો આ દેશને અખંડ રાખવો હોય તો એ ક્ષમતા અને જે ડિસિપ્લિન શિસ્ત અને મજબૂતી આપણા લોહીના ગુણ છે એના કારણે રહ્યું છે આપણા માટે કોઈ દિવસ સમય સેલો નથી રહ્યો પણ છતાંય આટલા વર્ષો સુધી આ દેશના અંદર શાસન કર્યું હોય સનાતનને જીવિત રાખવું હોય તો એ ક્ષત્રિયનું જે લોહીના જે બલિદાન છે જે શિસ્ત છે અને કઠિણના સામે લડાઈ કરવાની આપણી ક્ષમતા છે એના કારણે ભારત આજે આવી રીતના ઊભું છે એ રીતે ઊભું છે એટલે કોઈ પણ વસ્તુમાં જે પણ ક્ષેત્રમાં જાઓ ક્યાં પણ કોઈ જાતનું અચકાણ ન રાખો આપણે ક્યાંથી આવ્યું છે એ આપણને ખ્યાલ છે પણ આવનારા સમયના અંદર આ ભૌગોલિક પરિસ્થિતિને જોઈ અને સમાજને આપણે ક્યાં લઈ જવા માંગીએ છીએ એ તમારા બધાના હાથમાં આ એકવીસમી સદીના અંદર આ ભારત દેશ શ્રેષ્ઠ નેતૃત્વના નીચે દુનિયાના અંદર એના પગ ઉપર ઊભું થઈ ગયું છે એ જબરજસ્ત એક આ રેવોલ્યુશનના અંદર આપણા ક્ષત્રિય સમાજને શું સ્થાન પ્રાપ્ત કરવું છે એના ઉપર આપણે છે એના માટે શિક્ષણ અતિશય જરૂરિયાત છે શિસ્તમાં રહેવું જે આપણા લોહીના ગુણ છે એ અતિશય જરૂરિયાત છે આવનારા સમયના અંદર સંગઠિત રહેવું શિસ્તમાં રહેવું અને સમાજને આગળ વધારી અને જે આ દેશના અંદર ક્ષત્રિય સમાજનો ભૂગોળના અંદર જે રોલ રહ્યો છે એ આવનારી પેઢી આવનારા સમય એકવીસમી પેઢી એકવીસમી સદીની ટેકનોલોજીના સાથે બદલતા સમયના સાથે ચાલે અને આગળ વધે એની ખાસ જરૂરિયાત છે હવે તો સમય બદલાવો છે કેટલો બધો બદલાઈ ગયો છે આજે આપણે આ જ પ્રકારના કાર્યક્રમ જ્યારે દિલ્હીને મુંબઈમાં થતા હોય છે ત્યારે ઉચ્ચ કક્ષાના શૈક્ષણિક ક્ષેત્રના આપણા આગેવાનો આપણને કહેતા હોય કે હવે તો એઆઈનો જમાનો છે હવે આપણે હજી એઆઈ શું છે એનું પૂરું જ્ઞાન પણ આપણે એને પૂરો ઉપયોગ પણ કેવી રીતના કરવાની છે એનો હજી આપણને જ્યાં એટલે આવનારા સમયના અંદર ખૂબ ઝડપી રીતે આ દુનિયા બદલાવાની છે અને જો આપણે આપણો સ્થાન એ દુનિયાના વિકાસ ગાથાના અંદર જો આપણે આપણો સ્થાન ઊભો કરવો હશે તો એના માટે શિક્ષણ અને શિક્ષણના સાથે જે આપણો સાંસ્કૃતિક ધરોહર છે એને જીવિત રાખવાની આપણી ફરજ બને છે આવનારા સમયના અંદર આ જ દીકરા દીકરીઓ અહીંયાથી આપણા ભણી અને આગળ આવે આમાંથી જ આપણે અપેક્ષા રાખી છે કે આપણા યુવાનોમાંથી દીકરાઓની દીકરીઓમાંથી નવા ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા એમાંથી ઉપસ્થિત થાય રાજેન્દ્રસિંહજી ચુડાસમા એમાંથી ઉપસ્થિત થાય અમારા માત્ર ઉપસ્થિત છે તુલકીભા રાહુલ એમાંથી ઉપસ્થિત થાય અને આપણને માર્ગદર્શન લેવા એવા છે હર હંમેશ સમાજના સાથે ઉપસ્થિત રહે છે તેવા પરમ ભૈલુ બાપુ જેવા પણ ધરમગુરુ કદાચ આપણામાંથી ઉપસ્થિત થાય આ પ્રકારના ઉંચા લક્ષ્ય રાખી અને મારો સમાજ આગળ વધે એવી આશા રાખું છું આપ સવે એક મને રાજ્યસભાના સંસદ બન્યા પછી પહેલીવાર આ સમાજના કાર્યક્રમમાં વિસ્તારના અંદર આવવાનો અવસર કહો એનો હું આભાર વ્યક્ત કરું છું જે આપે મારું માન સન્માન કેટલું છે એ હું રાજ્યસભાના સંસદ તરીકે નથી સ્વીકારતો રાજ એક રાજવી પરિવારના તરી